નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગુજરાતી, એમાં આપણે છઠ્ઠો પાઠ લોહીની સગાઈમાં 41 પેજ નંબર સુધી આગળના વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા હતા. તો આજે આપણે 42 પેજ નંબરમાં આગળ જોઈશું. મંગુ એને પહેરાવેલા નવા કપડાનો રંગ ધારી ધારીને જોઈ રહી હતી. ગેલમાં આવી ગઈ હોય તેમ અમૃતકાકી સામે જોતાં એ હસી પણ ખરી. એ સમૂહ અમૃતકાકીનું દિલ કંપાઈ ગયું. ઢોર પણ એને ખીલેથી છોડી બીજે લઈ જવામાં આવે છે ત્યારે નવા ધણીને ઘેર જવા આનાકાની કરે છે. મંગુને એટલુંય ભાન ન હતું. એ પ્રત્યક્ષ અનુભવતા અમૃતકાકી ઉમરા ઉપર ફસડાઈ પડ્યા. હૈયું કકળી ઉઠ્યું. અબૂત દીકરીનું દુનિયામાં કોઈ નથી. સગી મા પણ એની ના થઈ. દીકરાએ મા તરફ નજર કર્યા સિવાય લથડિયું ખાઈ પગ ઉપડતા કહ્યું, મોડું થાય છે, હવે નીકળવું જોઈએ. અને ફળિયા બહાર નીકળતા એને ધોતિયાના છેડા વતી આંખો લૂછી નાખી. પાડોશી સ્ત્રીએ મંગુનો હાથ ઝાલી આગળ દોડી. બીજી સ્ત્રીઓએ અમૃતકાકીને ટેકો આપ્યો. છેવટ કડવો ઘૂંટડો હૈયામાં સમાવી ઢીંચણ ઉપર હાથ ટેકવી એ ઊભા થયા. બે જણે ઝાલીને ચડાવ્યા ત્યારે એમનાથી ડમણિયામાં ચડાયું. મંગુ ગાંડી છે એમ જાણતા ગાડીમાં મુસાફરોને મજાનો ખોરાક મળી ગયો. આવી ખાધે પીછે સુખી છોરીને દવાખાનામાં મૂકશો એટલે મહિના દહાડામાં લાકડા જેવી થઈ જશે, એટલે કે સાવ માયકાંગલી થઈ જશે. ત્યાં તો ઢોરની પેઠે ટંકે જેમનું તેમનું નર્યું એટલે બસ. આ છોડીની મા નથી. અમૃતકાકીએ આ ઘા અસરે થઈ પડ્યો. આંખમાં આંસુ આવી ગયા. કંઠ રૂંધાઈ ગયો. શરમથી ડોકું નીચું નમી ગયું. સાથે સાથે માનું નમતા મા તરીકે એમને સોરી માથું નમતા મા તરીકે એમનો દાવો પણ આપોઆપ વ્યક્ત થઈ ગયો. બાપ રે, તમે મા થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાના શો દોષ હોય? એટલે તમે શું કહે છે કે તમે મા થઈને તમે ને દવાખાને ધકેલી મૂકો છો તો દવાખાનાનો શું વિશ્વાસ એમ. અમરકાકી જો એકલા હોય કે દીકરાને માઠું લાગવાની બીક ન હોય તો વળતી ગાડીમાં મંગુને લઈને એ ઘેર પાછા ફર્યા હોય, પરંતુ બીજો ઉપાય ન હતો એટલે ભારે પગલે અને ભારે હૈયે એ દવાખાનામાં દાખલ થયા. મુલાકાતનો સમય હતો એટલે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગા સંબંધીઓ છૂટા છૂટા બેઠા હતા. સ્વજનોએ ઘેરથી આણેલી, એટલે કે ઘરેથી આપેલી રસોઈ ઘણા જમતા હતા.
અમરકાકી પરિચારિકાઓ તરફ જોઈ, એટલે કે નર્સો તરફ જોઈ રહ્યા હતા. પેલી બાઈની જે પરિચારિકા હતી તે હસીને બોલી, હવે હું તમને બધું આપીશ. તમારા ધણી સારું સારું ખાવાનું લાવ્યા છે, એક વાર ખાઈ લ્યો. પેલી ગાંડી બાઈ છણકો કરતાં બોલી, મેં દાતણ નથી કર્યું, મેં મોઢું નથી ધોયું. અમરકાકીએ જોયું તો એનું મોં ધોયેલું હતું, છતાં સહેજ પણ ખીજાયા વગર પરિચારિકાએ પાણીનો લોટો લાવી એનું મોં ધોવડાવ્યું, નેપકીન વતી મોં લૂછી નાખ્યું. અમરકાકીના હૈયાને ટાઢક વળી કે કામ કરનાર લોક છે માયાળુ. દાક્તર અને સ્ત્રી વોર્ડની મેટ્રન આવી પહોંચ્યા. અમરકાકીના દીકરાને મેજિસ્ટ્રેટનો હુકમ આપ્યો. માને સંતોષ થાય તે માટે તે સાંભળે તેમ સારી સારવાર કરવા જણાવ્યું. મેટ્રને કહ્યું, એ બાબતમાં તમારે ચિંતા ન કરવી. વચ્ચે અમરકાકી બોલ્યા, બોન એટલે કે બહેન, ચિંતા એટલા માટે કરવાની કે આ સાવ ગાંડી છે. કોઈ પાસે બેસીને એને ખવડાવે નહીં તો એ ખાતી નથી. આટલું બોલતાં એમને કંઠ ભરાઈ આવ્યો અને વાક્ય અધૂરું રહી ગયું. દૂર ઊભેલી પરિચારિકાઓ નજર દોડી આવી. એક બોલી ઊઠી, તમે બા કોઈ જાતની ફિકર કરશો નહીં, અમે એને મોંમાં કોળિયો ઘાલીને ખવડાવીશું. ગળગળા સાદે અમરકાકી બોલ્યા, એ જ બોન મારે કહેવું છે. એને ઝાડો પેશાબનું ભાન નથી, એટલે રાતે કપડાં બગાડે તો જોજો, નહીં તો ભીનામાં સૂઈ રહેશે તો વાયુ થઈ જશે. બીજી પરિચારિકા બોલી, રાતમાં ચાર પાંચ વખત તપાસ કરવામાં આવે છે. અમરકાકીએ કહ્યું, રાતે બત્તી હોય તો એને ઊંઘ નથી આવતી. જેને ઊંઘ ન આવે એને ઊંઘની દવા આપીએ છીએ. એને બીજા તોફાની મારે નહીં તે જોજો. તોફાની હોય એને જુદા કરવામાં આવે છે. રાતે બધાને જુદી જુદી ઓરડીઓમાં સુવડાવવામાં આવે છે. મળવા આવેલા મુસાફરો વિદાય લેતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું બારણું થોડું ખૂલતું. એ તક ઝડપી લઈ અમરકાકીની નજર બે ત્રણ વખત અંદર ડોકાઈ રહી હતી. ત્રણ ચાર સ્ત્રીઓને ફગફગતા વાળે અસ્તવ્યસ્ત કપડામાં એમણે અંદર ફરતી જોઈ. એકે એમના ભણી તરફ નજર કરી, એટલે કે એમની તરફ નજર કરી છાતી કોઢી અને એવો ડોળો ત્રાંસો કર્યો કે એ છળી મર્યા. એ ઉપરથી એમને અંદરનું રહેઠાણ જોવાનું દિલ થયું. માંગણી કરી, મંગુને એ ઓરડીમાં રાખવાની હોય તે મને જોવા દો. મેટ્રને કહ્યું, અંદર કોઈને જોવા જવા દેવાનો કાયદો નથી. એટલે કે જે રૂમમાં મંગુને રાખવાની તે રૂમમાં જોવાનો કાયદો ન હતો એમ.
ચકળવકળ આંખે આ નવી દુનિયા જોઈ રહેલી મંગુ અમરતકાકીની સોડમાં લપાઈ. માથે હાથ મૂકી અમરતકાકી રોજનો વહાલસોયો બેટા શબ્દ ઉચ્ચારવા ગયા ત્યાં એમને સાદ એટલે કે બૂમ ફાટી ગયો, સોરી, સાદ ફાટી ગયો. મરણપોક જેવી લાંબી પોક મુકાઈ ગઈ. આખું દવાખાનું એ આક્રંદમાં ડૂબી ગયું. દીકરાની આંખમાંથી ચોધાર આંસુ વહી ચાલ્યા. આવા રુદનથી ટેવાઈ ગયેલા દાક્તર, મેટ્રન અને પરિચારિકાઓના હૈયા પણ ભરાઈ આવ્યા. દીવાલો પણ ધ્રુજી ઊઠી કે આટલું લાગણીભર્યું કોઈ ગાંડાનું સ્વજન આજ સુધી આવ્યું અમે જાણ્યું નથી. એક પરિચારિકા હાથમાંનો રૂમાલ ફરકાવી મંગુનું પોતાના તરફ ધ્યાન ખેંચી બોલી, "લે, જોઈએ છે તારે?" એ રૂમાલ પકડવા માની સોડ ત્યજી મંગુ એકદમ ઊભી થઈ. થોડો રૂમાલ પકડવા દીધા પછી એનો હાથ પંપાળી પરિચારિકા મીઠાશભર્યા શબ્દો બોલી, "તું મારી પાસે રહીશ ને બહેન? હું તને સારું સારું ખાવાનું આપીશ, નવા નવા કપડાં પહેરાવીશ." મંગુ એના મોં સામે તાકી રહી હતી એટલે એ ક્ષણનો ઉપયોગ કરી લેતાં ચાલ આપું કહીને એનો હાથ પકડી આગળ કરી. પેલું બારણું અધખુલ્લું થઈ મંગુને ગળી ગયું. મંગુ! મંગુની કાળજું કંપી જાય એવી ચીસ અમરતકાકીએ ફરી નાખી. દાક્તરે આશ્વાસન આપતાં કહ્યું, "ઘરડાં બા." અને બાજુમાં ઊભેલા દીકરા તરફ આંગળી કરતાં જણાવ્યું, "આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજો. દીકરીને દવાખાનામાં નહીં પણ દીકરાને ઘેર મૂકી જાઓ છો એમ માનજો." આધેડ ઉંમરની બાળવયમાં વિધવા થતાં આક્ષેપમાં પડેલી મેટ્રને આશ્વાસન આપતાં કહ્યું, "આજ સુધી તમે એના એક બા હતાં, આજથી હું એની નવી બા થઈ છું." અમરતકાકીનું ડૂસકું ભરતાં બોલ્યા, "એને મૂંગા ઢોર જેટલુંય ભાન નથી. મેં એને આજ સુધી મારાથી અળગી કરી નથી. કુસુમને તમારા દવાખાનામાં મટ્યું એટલે મેં." કાળજું કઠણ કરી અને એમનો કંઠ રૂંધાઈ ગયો. મેટ્રને કહ્યું, "એ કુસુમ જેવી આ પણ થોડા વખતમાં ડાહી થઈ જશે." અમરતકાકીનું ડૂસકું શમ્યું છતાં એમની નજર પેલા બંધ બારણાને વીંધી મંગુ ઉપર મંડાયેલી હતી. મંગુએ જાણે એમને યાદ દેવડાવ્યું હોય તેમ એ બોલ્યાં કે લુખ્ખો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં. અમરતકાકીની કરુણ આંખભરી નજર માંડવાની મેટ્રનની શક્તિ લુપ્ત થઈ હોય તેમ એણે નીચી દ્રષ્ટિ રાખી કહ્યું, "સારું અમરતકાકી, એને દહીં બહુ ભાવે છે. દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દહાડે આપજો. એવું વધારાનો જે ખર્ચ થશે તે અમે આપીશું. જે એની ચાકરી કરતું હશે એને પણ રાજી કરીશું." અમરતકાકી અને દીકરો મંગુને મૂકી દવાખાનાની બહાર નીકળ્યા ત્યારે બંનેનો બંનેના મોં ઉપર શોકના વાદળા છવાયેલા હતા. મૂંગા મૂંગા બંને બહાર ઊભેલી ઘોડાગાડીમાં બેસી વિદાય થયાં. ગાડીના ડબ્બામાં પગ મૂકતાં અમરતકાકીને સાંભળી આવ્યું, દવાખાનામાં સૂવા ખાટલો આપતા હશે કે નહીં? મંગુ નીચે સૂઈ રહેતી નથી એટલે જો ખાટલો નહીં હોય તો એને નહીં ફાવે. મનમાં થયું કે જો પોતાને અંદર જોવા જવા દીધી હોત તો આ ભાળવણી કરવાનું રહી ન જાત. ઓરડીમાં ખાટલો ન જુવત એટલે તરત સાંભળી આવત. દવાખાનામાં કામ કરનાર માળીઓ છે, ભલા છે એવી ખાતરી અમરતકાકીને થઈ હતી, પરંતુ એમને અંદર જવા દીધા ન હતા એટલે વસવસો રહી ગયો હતો, એટલે કે મનમાં રહી ગયું હતું એમ. આપણને નહીં ગમે તેવું હશે ત્યારે જ અંદર જવા નહીં દેવાનો કાયદો કર્યો હશે ને? એનો ટેકો આપતું હતું પેલું અધખુલ્લું બારણું. ભૂતની માફક ભમતી ગંદી જથરવથર અને ભૂખે મરી ગઈ હોય એવી બિહામણી ગાંડી સ્ત્રીઓ. એ સાથે અમરતકાકીને મંગુ પોતાને ન જોવાથી રડતી હોય તેવો સાદ સંભળાયો. એમની આંખોમાંથી આંસુ ચાલ્યા. બાજુમાં બેઠેલી સ્ત્રીએ પૂછપરછ કરી, કેમ બા રડો છો? કોઈનું મૈણું થયું છે? રાત્રે 10:45 વાગે ઘેર આવ્યાં ત્યારે એમની વાટ જોતી પાડોશણ, જે એમની પિતરાઈ થઈ હતી તે જાગતી હતી. એમને માટે એણે રસોઈ કરી રાખેલી હતી, પરંતુ બંને જણે વાળું કરવાની ના પાડી હતી. સ્વજનના મરણનો ઘા તાજો હોય ત્યારે જેમ આગ્રહ કરવાની જીભ ન ઊપડે તેમ પાડોશણ ખેંચતાણ ન કરી શકી. અમરતકાકીના અંતરમાં એક જ તંબુરો વાગી રહ્યો હતો, મંગુ અત્યારે શું કરતી હશે? પળે પળે એ જ વિચાર એમના હૈયાને વીંધી રહ્યો હતો. કેટલી ઠંડી છે? એને ઓઢાડ્યું હશે? પેશાબ કરી પલાળ્યું હશે તો એની ઘાઘરી અને પાથરણું બદલ્યાં હશે? જાણે મંગુ એમને બોલ સંભળાવતી હોય તેમ એ બબડ્યાં, બેટા, પેશાબ ન કરતી, ઓઢાડેલું કાઢી ન નાખતી. આ શબ્દો સૂતી વખતે એ કાયમ ઉચ્ચારતા છતાં મંગુ એનો અમલ કરતી નહીં. રાત્રે એણે પેશાબ કર્યો હોય તો એની ઘાઘરી અને પથારી એ બદલી નાખતા. મંગુ મોટી થઈ છતાં પોતાની ભેગી એને સુવડાવતા, જેથી એ પેશાબ કરે તો પોતાને તરત ખબર પડે, જાગી જાય અને એને ભીનામાં સૂઈ રહેવું ન પડે. અમરતકાકીને પોતાને પણ એના વગર પથારી સૂની સૂની લાગતી હતી. મનમાં થયું, મારા ભેગી સૂવા ટેવાઈ ગયેલી એને ઊંઘ આવી હશે. એ સાથે એની આંખો બહાવરી બની પોતાને શોધતી હોય તેમ એમને દેખાયું. એમણે ઈસ ઉપર કપાળ કૂટ્યું.
હું મા થઈને એને દવાખાને હડસેલીને આવતી રહી. એમનાથી ડૂસકું ભરાઈ ગયું. બહારના ખંડમાં સૂતેલા દીકરાને પણ ઊંઘ આવી ન હતી. મા કરતાં એને સોમા ભાગની મંગુ સાથે માયા ન હતી છતાં એની છાતી ઉપર પણ વેદનાનો કાળમીઠ પથ્થર મુકાઈ ગયો હતો. માના ડુસકા સાથે એની આંખમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. પોતાને આટલી વેદના થાય છે તો માને શું શું થતું હશે? વેદના માના હૈયાનું માંસ કેવી ક્રૂર રીતે ચૂંથી રહી હતી એનો સાક્ષાત્કાર જીવનમાં પહેલી વખત દીકરાને થયો. એનું હૈયું પોકારી ઉઠ્યું. માનું આ દુ:ખ કોઈ ઉપાયે ટાળવું જોઈએ. દીકરો થઈને આટલું હું ન કરી શકું તો મારું જીવતર ધૂળ છે. એ સાથે એના અંતરે પ્રતિજ્ઞા કરી. હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ. વહુ એના મળમૂત્ર ધોવા તૈયાર નહીં થાય તો હું ધોઈશ. એ સાથે વેદનાનો કાળમીઠ પથ્થર એની છાતી ઉપર ખસી ગયો. અમરકાકીએ બીજું ડૂસકું ભર્યું હોય તો દીકરાને તે ઘડીએ જ એમણે પોતાની પ્રતિજ્ઞા જણાવી શાંત પાડ્યા હોત, પરંતુ એ જંપી ગયેલા લાગ્યા એટલે હવે સવારે વાત એમ માની દીકરાએ ઊંઘમાં આંખ મીચી અને થોડી વારમાં એની આંખ મળી ગઈ. વહેલી પરોઢે ઘંટીનો અને વલોણાનો મધુરો અવાજ ગામમાં ગુંજી રહ્યો હતો ત્યારે ગામ આખાને વીંધી નાખે એવી ચીસાચીસ અમરતકાકીએ કરી મૂકી. ધાજો રે ધાજો, મારી મંગુને મારી નાખી રે. દીકરો ખાટલામાંથી ઊછળી પડ્યો. પાડોશી દોડી આવ્યા. ઘંટીઓ અને વલોણાં થંભી ગયાં. જેણે સાંભળ્યું તે ધાઈ એટલે કે દોડી આવ્યા અને આવ્યા તેવા હબકી ગયા. અમરતકાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા, એટલે કે અમરતકાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ પૂર્ણ થાય છે. આ પાઠ શ્રેષ્ઠ ગુજરાતી વાર્તાઓમાંથી લેવામાં આવ્યું છે. તો આ પાઠનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.